શકે. સાહેબ, આજે ગુજરાતનો એક એક નાગરિકને એવો શિક્ષિત બનાવવા છે કે ઘરે ઘરે ઈસુદાનની જેમ તૈયાર થવા જોઈએ. આજે ઈસુદાન ગઢવીનો ફોન જાય તો અધિકારીઓ ઊભા થઈ જાય. હું રૂપાળું છું એટલા માટે નહીં, પણ એને ખબર છે કે આને કાનૂન, કાયદા, વ્યવસ્થા બધી ખબર છે. સાહેબ, ઈસુદાન તો આજે છે ને કાલે વયો જશે આ ધરતી ઉપરથી, પણ એવું ગુજરાત બનાવવું છે આપણે, એવું ગુજરાત બનાવવું છે કે એક એક આપણો દીકરો કે દીકરી એ ક્યાંય પણ જ્યારે મુશ્કેલી પડે અને એક ફોન કરે પોલીસ સ્ટેશનમાં મોબાઈલમાંથી, તો એને ક્યારેય લાગવગ લગાડવાની જરૂર ન પડે. ઓટો સિસ્ટમમાં એને ન્યાય મળી જાય ને આવી વ્યવસ્થાઓ પેદા કરવી છે. મિત્રો, રોડ રસ્તાઓ ખાડામાં ખાડા છે કે રોડમાં ખાડું છે ખબર નથી પડતી, અને ત્યાં પોલીસ વાળા આવીને ઊભા રહી જાય, લાવો પાંચસો રૂપિયા, હેલ્મેટ નથી, પીયુસી નથી. સાહેબ, ફેસિલિટી તમે જુઓ, ટેક્સ ઉઘરાવવા અમેરિકા જેવા, લંડન જેવા, અને ફેસિલિટી પાકિસ્તાન ને અફઘાનિસ્તાન જેવી છે કે નહીં? આ શું થઈ રહ્યું છે? અને સરકારે ઉઘરાવવાના હોય ને બધા પહેલા ઉઘરાવી લે. માન લો કે પેટ્રોલ એક લીટર તમે પેટ્રોલ ભરાવો છો એટલે પચાસ રૂપિયા ટેક્સના પહેલા લઈ લઈએ. ટેક્સના પેટ્રોલનો ભાવ તો લીટરે પચાસ જ છે, બાકીના જેટલા જે ટેક્સ છે એ પેલા લઈ લઈએ. તમે સ્કૂટી લેવા જાઓ, આજથી દસ વર્ષ પહેલા સ્કૂટીની શું કિંમત હતી બાઇકની? પચાસ એકાવન હજાર. અત્યારે લાખ લાખ રૂપિયા, ડબલ. સાલું બધું વધ્યું, મોંઘવારી વધી, બાઇકના ભાવ વધ્યા, ગાડીઓના ભાવ વધ્યા, પેટ્રોલના ભાવ વધ્યા, ડીઝલના ભાવ વધ્યા, ભ્રષ્ટાચાર વધ્યો, એની ટકાવારી વધી. તો ઘટ્યું શું? તો સરકારી સ્કૂલો બંધ કરી કે જેથી કરીને તમારા બાળકો ભણે નહીં, ભણે નહીં એટલે જાગૃત થાય નહીં, અને જાગૃત થાય નહીં એટલે કાયમી ગુલામી બને ને, એટલા માટેનું આ ષડયંત્ર ભાજપે કર્યું છે. મિત્રો, આજે ઈસુદાન ગઢવીએ શું કામ રાજનીતિમાં આવવું પડ્યું છે? મને કોઈ શોખ નથી આ રાત્રે તન તન આજે માની લો કે રાત્રે બે બે વાગે છે રોજ, પણ મિત્રો, ઈશ્વરે મને બુદ્ધિ આપી, ભગવાને બુદ્ધિ આપી, તો એને કાંઈક વિચાર્યું હશે કે તને મેં બુદ્ધિ આપી ને એ લાખો આત્માઓ જે રાહ જોઈ રહી છે ને એને ઉદ્ધાર માટે તને બુદ્ધિ.